Jamnagar જિલ્લામાં માવઠાના મારે ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. ભારે કમોસમી વરસાદથી મગફળીનો તૈયાર પાક નિષ્ફળ નીવડ્યો છે. મગફળી, કપાસ સહિતનો પાક પલળી જતા નુકસાન થયું. મગફળી પલળી જતા કાળી પડી ગયું હોવાનો ખેડૂતોનો મત છે. પાયમાલીની કગાર પર ઉભેલા ખેડૂતોએ સરકાર પાસે હવે મદદની ગુહાર લગાવી છે.
આજે જે વરસાદ પડ્યો, આજે 8 દીથી પડે સતત માથે, પાથરા માથે. એટલે ખેડૂતોની હાલત સમજી લ્યો ને કે આમાં રોટાવેટર મારવા જેવી જ છે. હજી ચાલુ છે, હજી આજ રાત આખી પડ્યો. આ પલળી ગયો, તમારી સામે છે, આ પંચની સામે છે. આમાં કાંઈ કોઈ દોડવો રહેવાનો નથી. હજી વરસાદ બે દી પડ્યો તો આમાં દોડવો રહેવાનો નથી. હાલત એટલે ખરાબમાં ખરાબ હાલત છે. 50 50, 15 15, 20 20 હજાર તો વીઘે ચડી ગયા ખેડૂતને, બિયારો, ખાતર બુતર, અને હજી આ કાઢવાના દેવા પડશે.
મારી સરકાર પાસે એ જ માંગ છે કે આ જે ખેડૂએ જે ધિરાણ લીધા છે એ ટોટલ માફ કરે અને ખેડૂતને એ બેઠા થઈ જાય એવી માંગ છે. બાકી તો ટોટલ પાક છે એ બધો નિષ્ફળ ગયેલો છે. કોઈ પણ આની અંદર વધે એમ છે નહીં. આની અંદર રોટાવેટર મારવા સિવાયનો કાંઈ ઉપાય નથી. જે મજૂરી ચડાવી એ મજૂરી ખેડૂતને વધે એમ નથી આની અંદર.
અમારે 100% નુકસાની ગણાય. હવે આ તો કુદરત આધારિત ખેડૂત છે. હવે જો સરકાર આમાં કાંઈક હાથ ઝાલે તો ખેડૂતની આજીવિકા નીકળે, બાકી તો હવે કુદરત આધારિત તો આ બધું ધોવાઈ ગયું. માંગ તો એવી કે હવે અમને કાંઈક સહાય દઈએ, પેકેજ એવું સારું મજાનું, તો ન ભીખાય 12 મહિના. બીજું હું.
મજૂરીની જે હાલત કફોડી છે એને કંઈક સહાય, જો ખેડૂતના જગતનો તાત કહેવાય, એ ખેડૂતના જગતના તાતને જરીક હોશ જોવા હોય તો સરકારને થોડુંક સહાય આપવી જોઈએ.